પોરબંદર મહાનગરપાલિકા દ્વારા વધારવામાં આવેલા અસહ્ય વેરા સામે વિરોધ દર્શાવીને વેપારી અગ્રણીની આગેવાનીમાં વાંધા અરજીના ફોર્મ ભરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોરબંદરના વેપારી અગ્રણી જીતેન્દ્રભાઈ મદલાણીની આગેવાનીમાં તેની ટીમ દ્વારા જણાવાયું છે કે નગરપાલિકાને મહાનગરપાલિકામાં અપગ્રેડ કરાયા બાદ કરમાં દોઢથી બે ગણા સુધીનો વધારો સૂચવાયો છે, જેને વાસ્તવિક શહેરી સ્થિતિ અને સેવા ગુણવત્તા સામે મૂકે તો તે તદ્દન અસંગત છે. છેલ્લા કેટલાય વર્ષોમાં રસ્તાઓના વિકાસ માટે લાખો રૂપિયાનું મૂડીરોકાણ કરાયા બાદ પણ તેનું નિર્માણ કાર્ય તૃતીય શ્રેણીની ગુણવત્તાવાળું સાબિત થયું છે. રસ્તાઓ વારંવાર તૂટી જાય છે, ખાડા, ધૂળ અને પાણી ભરાવા સતત સમસ્યા બની રહે છે, જે દર્શાવે છે કે કામકાજના માપદંડો અને મોનિટરિંગ બંને અપૂરતા રહ્યા છે. શહેરનો એર ક્વોલિટી ઇન્ડેક્સ પણ સતત નેવુંથી વધી રહી નાગરિક આરોગ્ય પર ઝેરી અસર કરી રહ્યો છે. સાથે સાથે શહેરમાં કોઈ દૃશ્યમાન આર્થિક વૃદ્ધિ કે સ્થાનિક વ્યવસાયમાં સુધારો જોવા મળ્યો નથી. આવા સંજોગોમાં ખાસ કરીને general water tax, general cleaning charge, general street light tax, ગટર વેરો, સ્પેશિયલ ડ્રેનેજ ટેક્સ અને ખાસ સફાઈ વેરામાં જે વધારે પડતો સુધારો સૂચવાયો છે તે અંગે તાત્કાલિક નીતિ સ્તરે ફેરવિચારણા કરવી અને આવો અન્યાયી વેરો રદ કરવો અતિ જરૂરી છે. આવા વધારા પહેલા શહેરી સેવાઓમાં દૃશ્યમાન અને માપદંડ આધારિત સુધારાઓ અમલમાં લાવવામાં આવે તે જ નાગરિક હિતમાં યોગ્ય રહેશે. મહાનગરપાલિકા દ્વારા લાગુ કરાયેલા અયોગ્ય અને અન્યાયી ટેક્સ વિરુદ્ધ કાયદેસર અને સામૂહિક રીતે અવાજ ઉઠાવવો નાગરિકની ફરજ છે અને શાંતિપૂર્ણ તથા કાયદેસર રીતે તેનો વિરોધ કરવો અત્યંત જરૂરી છે. આથી નાગરિકોને પણ અપીલ કરી છે કે એકતા દર્શાવે અને આ અતિશય અસહ્ય ટેક્સ વિરુદ્ધ તેની ટીમ દ્વારા વ્યાજબી માંગણી મહાનગરપાલિકા સુધી પહોંચાડવા વાંધા અરજીના ફોર્મ ભરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, તેમાં સહયોગ આપવા પણ જણાવાયું છે. જીતેન્દ્રભાઈ અને તેમની ટીમને વ્યાપક પ્રતિસાદ મળ્યો છે. સુતારવાડા વિસ્તારમાં રૂબરૂ મુલાકાત લઈ વેપારીઓને જાગૃત કરવામાં આવ્યા હતા અને તેમની તરફથી જબરજસ્ત પ્રતિસાદ મળ્યા હતા. મહારાણા નટવરસિંહજી ઉદ્યાનમાં યોગ ક્લાસમાં પણ વાંધા અરજીના ફોર્મનું દરેકને આપતા તે લોકોમાં પણ જબરો પ્રતિસાદ મળ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
હું જીતેન્દ્રભાઈ મદલાણી. છેલ્લા ઘણા ઘણા સમયથી આ મહાનગરપાલિકા થતાં એક ખાસ વાત ધ્યાનમાં આવેલી કે જે હાઉસ ટેક્સ અને બીજા મહાપાલિકા નગરપાલિકા દ્વારા જે ટેક્સ હતા એમાં મહાનગરપાલિકા થતાં હાઉસ ટેક્સ અને બીજા ઘણા ટેક્સોની અંદર અસહ્ય ભાવ વધારો થયો છે, જે જાહેર જનતા ઉપર ખરેખર ભયંકર બોજરૂપ છે. અત્યારની મંદીની પરિસ્થિતિમાં આ ભાવ વધારો અસહ્ય છે. સ્ટ્રીટ લાઇટ વેરો, ખાસ સફાઈ ટેક્સ, ડ્રેનેજ ટેક્સ એ ખરેખર બીજા કોઈ પણ મહાપાલિકા કરતાં પણ વધારે છે. તો નગરપાલિકા આ બાબત, મહાનગરપાલિકા આ બાબત પુનઃ વિચાર કરે. પોરબંદરની જનતા, પોરબંદરના વેપાર ઉદ્યોગ જે અત્યારે મૃતપ્રાય અવસ્થામાં છે, વેપારીઓ અત્યારે બહાર પલાયનની સ્થિતિમાં છે, એની ઉપર જો આટલો વધારાનો બોજો પડશે તો ખરેખર સહ્ય નથી. જે મહાપાલિકાએ પોરબંદરની જનતાને ફેસિલિટીઝ પૂરી પાડવી જોઈએ એ પૂરી પાડી શકતા નથી અને વેરા ઉઘરાવવા માટે જો આટલી જબરાપણું બતાવશે તો પોરબંદરની પબ્લિક ખરેખર ત્રાસી જશે. તો ખરેખર અમલદારો અને હોદ્દેદારો અને ખાસ તો રાજકીય માણસો પણ સમજે ને આ વાતને સમર્થન આપે. પોરબંદરની એક એક પબ્લિક, એક એક જનતા જાગે કે જે આ વધારો ખરેખર અસહ્ય છે તો એનો સામૂહિક રીતે વિરોધ કરે અને આને યોગ્ય પ્રતિસાદ આપે અને આ આવા કાળા કાયદા અને જડમૂળમાંથી નાબૂદ કરવા સહયોગ. જેને માટે થઈને અમારો એક પ્રયાસ છે કે વાંધા અરજી જે હાઉસ ટેક્સ મહાપાલિકા દ્વારા જે પૂરું બિલ પૂરું પાડ બિલ આપવામાં આવ્યું છે એને વાંધા સાથે રજૂ કરવું. વાંધા અરજીનું એક ફોર્મ તૈયાર કરેલું છે જે અમારા દરેક કાર્યકરોને ત્યાંથી ઉપલબ્ધ રહેશે. એની પીડીએફ ફાઇલ પણ પોરબંદર આવા મોબાઈલ ઓલામાંથી નીકળી જશે અને લોકોને અપીલ કરવામાં આવે છે કે તમે બિલ જ્યારે પણ આવે ત્યારે વાંધા સાથે વાંધા અરજી કરો, નગરપાલિકાની ઓફિસે પહોંચાડો. આજે અમે સામૂહિક રીતે દસ વાંધા અરજી પહોંચાડેલી છે. એવી રીતે રોજબરોજ વધારે ને વધારે વાંધા અરજી અહીં પહોંચાડશું. એને માટે થઈને પણ અમારી, હું જીતેન્દ્રભાઈ મદલાણીને અમારી સમગ્ર ટીમ સતત કાર્યરત રહેશે. ક્યારેય પણ કોઈને પણ કોઈ પણ જાતની માહિતી અથવા સહયોગ જોતો હશે તો અમે ઉઘાડે પગે તેમની જોડે સાથે સામેલ છીએ. મહાપાલિકા દ્વારા જે આ વર્ષથી હાઉસ ટેક્સની અંદર અસહ્ય ભાવ વધારો જે દર્શાવવામાં આવ્યો છે એનો સામૂહિક રીતે વિરોધ કરવાના ભાગરૂપે અમે અત્યારે નટવરસિદ્ધિ ઉદ્યાનમાં યોગ ગ્રુપ આખું જોડાયેલું છે અને દરેકને સમજાવવામાં આવે છે કે આ જે વાંધા અરજી સાથેનું ફોર્મ છે એ લોકોએ કઈ રીતે ભરવું અને ક્યાં પહોંચાડવું. તો દરેકને, દરેક શહેરીજનોને વિનંતી કે આ ફોર્મ ભરે, વાંધા સાથે વાંધા અરજી કરે અને મહાપાલિકામાં પહોંચાડે, અમલદારોની આંખ ઉઘાડે. પોરબંદરની જનતા આટલો ભાવ વધારો સહન કરી શકે એમ નથી. તો અમલદારોને ખાસ આગ્રહ, અમારી નમ્ર અપીલ કે વહેલામાં વહેલી તકે આ ભાવ વધારો પાછો જ ખેંચી લે, જૂની જે સિસ્ટમનો જૂનું જે બિલ હતું એ રજૂ કરે. આભાર.
કે આ મહાનગરપાલિકાનો જે હાઉસ ટેક્સ આવ્યો છે તે ડબલ છે, જે આજની પ્રજાને પરવડે એમ નથી. તો આના માટે નગરપાલિકા કમિશનર અને સરકારશ્રીને ધ્યાન દોરવાનું છે કે આ વહેલામાં વહેલો આ જે વધારો છે એ પાછો લે અને પોસાય એવો ટેક્સ રાખે તો પ્રજાને યોગ્ય લાગે.
અમે તમારી સાથે સાથે છે.
અમે તમારી સાથે છે.
જે નગર મહાનગરપાલિકામાં આ વખતે અસહ્ય ભાવ વધારા સાથેનો જે હાઉસ ટેક્સ પોરબંદરની જનતા ઉપર જી ઠોકી બેહાડવામાં આવ્યો છે, એનો આપણે વિરોધ કરીએ છીએ. આ વિરોધ દર્શાવવા માટેનું ફોર્મ છે, તો દરેક નાગરિકોને વિનંતી કે પોતાના હાઉસ ટેક્સની પહોંચ લઈ ને આ વાંધા સાથેની અરજી મહાનગરપાલિકાએ રૂબરૂ પહોંચાડે અથવા અમારી ટીમને આપે તો અમે પણ તેમના વતી પહોંચતી કરશું. મહાનગરપાલિકા દ્વારા જે આ વર્ષ ગયા વર્ષની સરખામણીમાં લગભગ બમણો, જે લોકોને પંદરસો આવતા હતા એને ત્રણ હજાર ઉપર અને જે લોકોને ચાર હજાર આવતા હતા એને નવ હજાર રૂપિયા ઉપર જે વેરો ઝીકવામાં આવ્યો છે, જે પોરબંદરની જનતા અત્યારે ખમી શકે એમ નથી. ખાસ કરીને water drainage tax, general cleaning charge tax, general street light વેરો, ગટર વેરો, સ્પેશિયલ ડ્રેનેજ ટેક્સ અને ખાસ સફાઈ વેરો. તો ખાસ સફાઈ વેરો શું એ લોકો ઘરની અંદર આવીને કરવાના છે કે દુકાનની અંદર આવીને કરવાના છે કે દુકાનની સાઇઝને અનુલક્ષીને એ લોકો વેરો ઝીકો છે, જે ખરેખર અમદાવાદ અને રાજકોટ કરતાં પણ વધારે છે. તો આ બાબત સત્તાધીશો નમતું જોખે અને પબ્લિકની અવાજ સાંભળે.